જ્યોતિષશાસ્ત્ર મુજબ કુંડળી અને જન્મના સમયના ગ્રહોની ચાલથી કોઈના વ્યક્તિત્વ અને સ્વભાવ અંગે જણાવી શકાય છે. દરેક રાશિના વ્યક્તિનો સ્વભાવ બીજી વ્યક્તિ કરતાં અલગ હોય છે. ત્યારે આજે જાણીશું કે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનો કેવો હોય છે સ્વભાવ, જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમ મુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પ વસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે વાત કરીશું મકર રાશિ, મકર, કુંભ અને મીન રાશિની વાત કરવાની છે. 3 દિવસથી આપણો રાશિ ઉપર જ્યોતિષનો વિષય ચાલે છે, જેમાં દરેક રાશિના સ્વભાવ કેવા છે એના વિશે આપણે ચર્ચા કરીએ છીએ. તો આજની જે વાત હતી જેમાં મકર રાશિની વાત હું કરીશ, મકર, કુંભ અને મીન. મિત્રો, મકર રાશિના માણસો કેવા હોય? રાશિ મકર, ખાઈ શક્કર, કિસી કી ન લગે ટક્કર, વો હે મકર. મકર રાશિવાળા જે છે, મકર એટલે આપણે કહીએ કે ખાસ કરીને મગર. મગર છે ને બહુ શક્તિશાળી બહુ હોય. પાણીની અંદર કોઈ વ્યક્તિ એને હરાઈ ના શકે, કેમ કે બહુ શક્તિશાળી હોય. તો મકર રાશિના જે અક્ષર જે છે ખ ને જ અક્ષર, તો મકર રાશિવાળા વ્યક્તિનું શરીરમાં જોજો તાકાત જે છે બહુ જ હશે, શક્તિશાળી હોય પાછા. તો અહીંયા જ્યોતિષની અંદર દરેક રાશિના પ્રકૃતિને લઈને એક શ્લોક આવે છે. તો અહીંયા મકર રાશિનો પણ શ્લોક છે, કુલે નષ્ટો વસાસ્ત્રીણામ પીડતઃ પરિવાદકઃ ગીતજ્ઞો લલિતાગ્રાહ્ય પુત્રાઢ્યો માતૃવત્સલઃ ધની ત્યાગી સુભૃત્તુશ્ચ દયાલુર બહુબાંધવઃ પરિચિંતિત સૌમ્યશ્ચ મકરે જાયતે નરઃ. મકર રાશિવાળા જે હોય, પહેલા તો શરીરમાં અપાર બલની પ્રાપ્તિ, બલ બહુ હોય, તાકાત બહુ હોય, શક્તિ બહુ હોય, પણ ફરવાના પાછા શોખીન પણ બહુ હોય, હરવા ફરવાના શોખીન હોય, સ્ત્રીનું પાછું વધારે માનવાવાળા વ્યક્તિ પણ હોય. બીજું, ફરવાના શોખીન અને જોડે જોડે પાછા વિદ્વાન પણ મકર રાશિવાળા એટલા હોય, વિદ્વાન હોય, સારા પંડિત હોય, સારા ગાયક, ગાવામાં પણ એમની માસ્ટરી સારી હોય, પાછા માતૃભક્ત બહુ હોય, ધનવાન, પૈસે ટકે મહેનત કરીને કમાવાળા વ્યક્તિ હોય, થોડા ત્યાગી પણ હોય, દયાળુ પણ હોય, આપી પણ દે.
પાછા એ લોકોને નોકરયુક્ત, મતલબ પોતાના હાથ નીચે કોઈ કામ કરે એવું રાખવાનો શોખ હોય, મારા હાથ નીચે માણસો રાખવું આવા. મનની વાત, હા એક વસ્તુ ખરી કે મકર રાશિવાળા વ્યક્તિના મનમાં શું ચાલે છે એ એકચ્યુઅલી કોઈ એને જાણી ના શકે અને મનની વાત કોઈ કોઈને કહે નહીં. મકર રાશિવાળા બહુ હોશિયાર હોય, તમારી વાત જાણી લે પણ પોતાની વાત કોઈને ખબર ના પડવા દે અને એની વાતને કોઈ જાણવાની પ્રયત્ન કરે તો બને ત્યાં સુધી નિષ્ફળ જ રહેતા હોય. એટલે મકર રાશિવાળા બહુ જ હોશિયાર હોય છે, એકાંત પ્રિય, પાછા એકાંતમાં રહેવું એમને વધારે ગમે, ધ્યાન સાધનામાં રહેવું વધારે ગમે, ટોળામાં ના ફરે, એકલા ફરવાનું શોખીન હોય. સાથે સાથે લાગણીશીલ પણ હોય, આળસુ પણ હોય. એટલા કોઈ પણ કામ કરવાનું તો કરીશું થાય છે, આળસ વૃત્તિ, ઊંઘવાના શોખીન પણ બહુ હોય, બગાસા પણ વધારે ખાતા હોય. તો આ છે મકર રાશિનો સ્વભાવ. પાછા જે ધન વાપરવામાં પાછા થોડાક ઉદાર હોય, નિંદ્રાપ્રિય, ઊંઘવાના શોખીન સૌથી વધારે હોય. મકર પછી આવે છે કુંભ રાશિ. મિત્રો રાશિ કુંભ, કુંભનો મતલબ એવું છે કે સંગ્રહ કરવું, ભેગું કરવું. કુંભ રાશિવાળા વ્યક્તિ જોડે ગમે એટલી જૂનામાં જૂની વસ્તુ હોય, એ વર્ષો જૂની હોય તો એ સંગ્રહીને રાખે, એને કે આડેધડ નાખી ના દે, એ ભેગું કરવાના શોખીન હોય. કુંભનો કામ છે કે જેમ પાણીને સંગ્રહ કરવું તે રીતે કુંભ રાશિવાળા જે છે, શ્લોક એવું લખ્યું છે, દાતા લક્ષ કૃતજ્ઞશ્ચ ગજવાજીન્દ્ર ધનેશ્વર શુભદ્રષ્ટિ સદા સૌમ્ય ધન વિદ્યા કૃતોધમઃ પુણ્યાઢ્ય ખ્યાત કીર્તિશ્ચ ધનભોગી સ્વશક્તિ સાસુલ કુક્ષી નિર્ભીતઃ કુંભે જાતો ભવે નરઃ. તો આવું શાસ્ત્રમાં લખ્યું છે કે કુંભ રાશિવાળા જે છે એ કેવા હોય તો કે પહેલું સંગ્રહ કરવાવાળા વ્યક્તિ હોય, પણ જ્યારે જરૂર પડે ને તો એ દાનની પણ હોય, મતલબ કોઈને ખવડાવ્યું અને દાન આપવાવાળો એ સ્વભાવ પણ હોય છે. આળસુ ચોક્કસ હોય છે, પણ રહેવામાં ઠાઠ માઠવાળા હોય. હાથી, ઘોડા, પશુ વગેરે બધી વસ્તુઓને ભોગવવાવાળા વ્યક્તિ હોય. સાથે સાથે વાત કરીએ કુંભ રાશિવાળા વ્યક્તિ શાંતિપ્રિય, એ લોકોને શાંતિ વધારે ગમે, ઘોઘાટ બહુ ગમે નહીં, શાંતિપ્રિય હોય. શુભ દ્રષ્ટિ, હા એમની આંખો જે છે એ હંમેશા સારી, આંખો વધારે સારી હોય. કુંભ રાશિવાળા વ્યક્તિની દ્રષ્ટિ સારી હોય, નિર્મળ આંખો હોય, વિદ્યાવાન, પાછા ભણવામાં વધારે રસ રાખવાવાળા વ્યક્તિ હોય, ઉદ્યમી અને પુણ્યાત્મા, સારા ધાર્મિક કાર્ય કરવામાં પોતે બધા કરતાં આગળ રહેતા હોય છે. થોડા સ્વાર્થી ચોક્કસ હોય છે, પણ જ્યારે દાનની વાત આવે ને ત્યારે હંમેશા એ આગળ હોય છે. વ્યવહારુ બહુ હોય, વ્યવહારથી કોઈ પણ વસ્તુ કોઈની લીધી હોય તો તરત એ સમય પ્રમાણે પાછી આપવાના એ વાયદા પ્રિય, મતલબ વ્યવહારુ છે.
સમાજ સેવા, સમાજ સેવાની જ્યારે વાત આવે ત્યારે પણ એ લોકો બધા કરતાં અગ્રેસર હોય છે, અનુભવી હોય છે, ધીરજવાન હોય છે, પણ થોડા ડરમાં રહેવાવાળા વ્યક્તિ હોય છે. તો આ હોય છે કુંભ રાશિનો સ્વભાવ. આમ સ્વભાવ કંજૂસ હોય છે, પણ જ્યારે કોઈને ખવડાવવાની વાત હોય ને ત્યારે એ લોકો મન મૂકીને ખવડાવતા હોય છે, કેમ કે સંગ્રહ કર્યું હોય ને એ જ આપી શકે. કુંભ રાશિનું કામ છે સંગ્રહ કરવું અને સમયસર કોઈ વ્યક્તિની મદદ કરવી. આ કુંભ રાશિનો સ્વભાવ છે. મિત્રો, વાત કરીએ મીન રાશિ. રાશિ મીન, મીન એટલે માછલી થાય, પાણીમાં રહે. તો મીન રાશિવાળા વ્યક્તિને પાણીમાં નાહવું વધારે ગમે, નાવાના શોખીન હોય. પાછું આખો દિવસ મીન રાશિ માછલી હંમેશા હલતી હોય, એટલે એ લોકોના તમે શરીર જોજો અથવા મન જોજો તો મનમાં આખો દિવસ વિચાર ચાલુ ચાલુ હોય, અથવા શરીર આમ આખો દિવસ ક્યાંક ને ક્યાંક હલ્યા જ કરતા હોય છે, હાથ હોય પગ હોય હલાવતા હોય. આ મીન રાશિવાળા વ્યક્તિની સ્વભાવ હોય છે. ગંભીર ચેતિષ્ટ શૂરઃ પટુવાક્યો નરોત્તમઃ કોપનઃ કૃપણામ જ્ઞાની ગુણશ્રેષ્ઠ કુલપ્રિય નૃપસેવી શીઘ્રમાગી ગંધર્વ કુશલઃ શુભઃ મીનરાશો સમત્પન્નો જાયતે બંધુવત્સલઃ. આ છે મીન રાશિ. મીન રાશિ એટલે દ ચ જ થ અક્ષરવાળા વ્યક્તિ ગંભીર હોય, થોડાક આમ કોઈ પણ વાત હોય ને તો થોડો ગંભીર વિચાર થઈ જાય એમનો. પાછા ચાલાક હોય, શાંતિથી જ જવાબ આપશે. સુરવીર હોય, બોલવામાં બહુ ચતુર હોય, ક્રોધી પણ એટલા જ હોય અને લોભી પણ હોય, પણ ગુણવાન વધારે હોય. એ લોકોમાં જ્ઞાન વધારે પડતું હોય છે. પરિવાર પ્રેમી, પરિવાર ઉપર પ્રેમ વધારે હોય, પરિવારનું ધ્યાન રાખવાવાળા વ્યક્તિ હોય, પરિવારને આગળ વધારવામાં અથવા પરિવારને ભેગું કરવામાં અને ભેગા રહેવામાં વધારે એ લોકોને આનંદ આવતો હોય છે. એકલા ખાય નહીં, ખવડાવીને ખાય અથવા ભેગા ખાય, એનું નામ મીન રાશિ. મીન રાશિવાળા ખાસ કરીને સમાજના પ્રેમી હોય છે, પરિવારના પ્રેમી હોય છે, ધાર્મિક વિચારોવાળા હોય છે અને સૌથી વધારે ચાલવાની વાત કરીએ ત્યારે સૌથી વધારે ઝડપથી ચાલવાવાળા વ્યક્તિ હોય છે. સ્પીડમાં ચાલે, ધીમું ધીમું ના ચાલે. થોડા ચાલવાની વાત આવે ત્યારે હંમેશા એમની રફતાર વધારે હોય છે, ઝડપથી ચાલવાવાળા વ્યક્તિ હોય, શોખીન હોય. પાછા જોડે જોડે ભાઈ અને બહેનોના પણ એક લગાવ, ભાઈ બહેનો ઉપર પણ અમી દ્રષ્ટિ રાખે, ભાઈ બહેનોનું ધ્યાન રાખે, અભ્યાસ પ્રિય, ભણવામાં પાછું મન લગાવીને ભણતા હોય. સાથે સાથે સાત્વિક વિચાર, અને પાણી વધારે પીવાના શોખીન હોય, મતલબ પાણી વધારે વારંવાર એ લોકોને પાણી પીવું ગમે. તો આ હતા રાશિઓના સ્વભાવ. મિત્રો, જ્યોતિષમ ગારુડી વિદ્યા, જ્યોતિષ છે ને એ ગારુડી વિદ્યા છે, એની અંદર ઘણી બધી વસ્તુ રહસ્ય ઘણા બધા રહેલા છે. અને હંમેશા અમને આ વિષયનો શોખ છે એટલે વિષયોમાં જઈને એને અમે જાણીએ છીએ, સમજીએ છીએ અને તમારા સુધી એને સરળ ભાષામાં ગુજરાતીમાં કરી અને તમારા સુધી પહોંચાડવાનું અમે કાર્ય કરીએ છીએ. તો મિત્રો, આજે સુંદર મજાનો મેં તમને કાર્યક્રમ કહ્યો છે અને આગળ પણ આવા હું ઉપાયો, ચાહે વેદના હોય, શાસ્ત્રના હોય કે કર્મકાંડના હોય કે જ્યોતિષના હોય કે વાસ્તુના હોય, દરેક વસ્તુનો સચોટ જવાબ હું આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.